દીવના વણાકબારા મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા દ્વિતીય પાટોત્સવ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
ગણપત્યા સહિત સમસ્ત સ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. ભગવાન મહાકાલેશ્વરાય નમો નમઃ. મહારુદ્રાય નમો નમઃ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આવેલ મહાકાલેશ્વર મહાદેવના મંદિર પર આજે ધામધૂમથી દ્વિતીય પાટોત્સવ ઉજવાયો. શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા આયોજિત ભવ્ય પાટોત્સવ સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આયોજિત થયો હતો, જેમાં સવારે 8 કલાકે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેમાં યજ્ઞ, અભિષેક, ધ્વજારોહણ, લઘુરુદ્ર, બીડું હોમવું, મહાઆરતી વગેરેનું આયોજન થયું હતું. આ દ્વિતીય પાટોત્સવનું આયોજન શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા થયો હતો, જેમાં સમાજના હોદ્દેદારો, આગેવાનો તથા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પાટોત્સવને સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા સંચાલિત શ્રી મહાકાલેશ્વર મંદિર અતિ પૌરાણિક મંદિર છે. તેનું પુનર્નવનિર્માણના સંકલ્પ સાથે કલાત્મક ગુલાબી પથ્થરથી શિખરબંધ નવા મંદિરનું નિર્માણ થયું હતું, જેને આજે 2 વર્ષ પૂર્ણ થતાં દ્વિતીય પાટોત્સવ ભક્તિભાવથી મંત્રોચ્ચાર સાથે લઘુયજ્ઞ ધામધૂમથી ઉજવાયો હતો.
વરુણાય આદિત્યાદિત્યાત સ્વાહા.
વરુણાય આદિત્યાદિત્યై નમઃ.
પ્રજાપતય સ્વાહા. શ્રીફળ આપી દેજો ભાઈ પૂર્ણાહુતિનું. અને યાજ્ઞિકભાઈ, એમાં પ્રસાદ છે, માંડવીના દાણા અને રેવડીને એક થાળમાં કાઢી દો.
દેવ્યા
પ્રાણદિનામ.
ભગવાનનંદો બ્રહ્મા હરસન
દેવીર્મયમેયસ્તસમસ્તદોષૈ વિદ્યાસમાશ્રયન્તિ.
દેવાદિદેવી વિદિતા કિલ સહસ્રધારા દુર્ગાદિ દુર્ગમસાગર નૌરસંગા
એકૈકવારિરદ
રુદ્રેવ વિક્રિયાવાય
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ
તન્નો રુદ્ર પ્રચોદયાત.
સર્વવિદ્યાનામીશ્વરઃ સર્વભૂતાનાં
બ્રહ્મા દેવદન બ્રહ્મણો દેવદન.
સુધારાંજુહ્યાતા.
આજ રોજ જેઠ બીજના દિવસે અમે આ દ્વિતીય પાટોત્સવ ઉજવીએ છીએ અને આ દર વર્ષે આ રીતે અમે આ બીજો પાટોત્સવ ઉજવીએ છીએ. અને અમારા સંયુક્ત સમાજ તરફથી આ ગામનું આ કાર્ય કરવામાં આવે છે અને બહુ ધામધૂમથી ગામજનોના સાથે મળી અને આ કાર્યક્રમ કરીએ છીએ. તેમાં વણકામના પટેલ શ્રી નરેન્દ્રભાઈ, વાડી વિસ્તારના પટેલ શ્રી શંકરભાઈ અને વાડીના પટેલ ડોક્ટર જીતેન્દ્ર સોલંકી પણ આમાં હાજરી આપે છે. આ કાર્યક્રમ અમે બધા રોજ સવારે યજ્ઞની શરૂઆત કરીએ છીએ. 8 વાગે યજ્ઞની શરૂઆત કરીએ છીએ. 10 વાગે કળશ યાત્રા કાઢવામાં આવે છે.
ત્યારબાદ બપોરના આરતી અને કાર્યક્રમ ચાલુ રહી છે. બાકી 3 વાગે, 3:30 વાગે હોમાતક લઘુરુદ્રનો કાર્યક્રમ કરવામાં આવે છે અને સાંજના 5 વાગે બીડું હોમ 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 કરવામાં આવે છે. અને આ રીતના દર વર્ષે અમે આ કાર્યક્રમ અમારા શ્રી મહાકાલેશ્વર મંદિરના સાનિધ્યમાં આ કાર્યક્રમ કરવામાં આવે છે. આમાં બધા ગામજનો સંપૂર્ણપણે શ્રદ્ધાપૂર્વક આમાં સાથ સહકાર આપે છે. બસ.